હા મિત્રો, અમે મહાદેવના મંદિરના દર્શન કરીને જય ગોદાવરીના કાંઠે અમે ત્રિવેણી સંગમ તરફ આવ્યા છે.
બોલો ગંગા ગોદાવરી. જ્યાં જગ્યામાં તમે આયા આ જગ્યાનું નામ છે રામકુંડ સંગમ.
મિત્રો, અહીંયા જે ગાઈડ છે તમને સમજાવી રહ્યા છે.
આ જગ્યામાં ત્રણ નદીનો સંગમ, અરુણા, ગોદાવરી.
હા હારો.
ગોદાવરીનો ઉગમ સ્થાન ત્રંબકેશ્વર. ત્રંબકેશ્વર શું આવે. આ જગ્યામાં શંકર ભગવાન સ્નાન કર્યા, રામચંદ્રજી સ્નાન કર્યા. તમે જ્યાં જગ્યામાં ઊભા છે એને કહેવાય પંચવટી. પંચવટી કયો કહેવાય તમે બતાવ્યો. સામે જો દેખો નાસિક. નાસિકનો પહેલો નામ પદ્માનગર, બીજો નામ ગુલશનાબાદ, ત્રીજો નામ નાસિક કયો પડ્યો? રાવણની બેન શૂર્પણખા, એનો નાક કાન લક્ષ્મણજી કાઢ્યા, નદીના પાર મેક્યા. નાસિક પંચવટી બે વિસ્તાર. ભારતમાં ચાર જગહ કુંભ ભરે, એરામલી એક જગહ. આ જગ્યામાં મંત્રભૂમિ, તંત્રભૂમિ, યંત્રભૂમિ કહેવાય. ગયા પછી ક્રિયાક્રમ આ જગ્યામાં હોય. ઔદ્યોગિક વસાહત છે. આ જગ્યામાં નોટોનો કારખાનો છે. નોટ જાણતો ને?
પૈસા પૈસા કે ના
મની મની મની.
અહીંયા છપાય.
આ જગ્યામાં નોટોનો કારખાનો છે. જાતા વખતે એક એક બેગ ભરીને જવાનું ને. હા, બોલો ગંગા ગોદાવરી કી.
જય.
હવે.
હા હા મિત્રો, અમે આવી ગયા છે ત્રિવેણી સંગમ. ત્યાં ભગવાન શ્રી રામે સ્નાન કર્યું, ભગવાન શ્રી શિવે સ્નાન કર્યું અને આ વિસ્તારનું નામ પડ્યું છે ત્રિવેણી સંગમ. પંચવટી વિસ્તાર કહેવાય. આખા વિશ્વની અંદર, આખા ભારતની અંદર ચાર જગ્યાએ જ્યારે કુંભ ભરાય તેમાંનો એક આ વિસ્તાર એટલે નાસિક, કે જ્યાં ત્રણ પ્રકારની નદીઓનો ત્રિવેણી સંગમ થઈ રહ્યો છે. આની અંદર નાઈ અને લોકો પવિત્ર થઈ રહ્યા છે. પોતાની આસ્થા પ્રમાણે અહીંયા લોકો એ દર્શને આવી રહ્યા છે. તમે જોઈ શકો છો ત્રિવેણી સંગમે અમારા વિદ્યાર્થીઓ પહોંચ્યા છે અને બધા જ વિદ્યાર્થીઓ ત્રિવેણી સંગમનો દર્શન કરવા જઈ રહ્યા છે. બરોબર છે ભાઈ. આ વિસ્તાર છે ત્રિવેણી સંગમ, કે જ્યાં એક વર્ષે અહીંયા કુંભનો મેળો પણ ભરાયેલો હતો. એ વિસ્તાર એટલે ત્રિવેણી સંગમ. તમે જોઈ શકો છો અહીંયા ત્રણ નદીઓનો સંગમ ભેગો થઈ રહ્યો છે. તો આ ત્રિવેણી સંગમની અંદર પુષ્પ સાથે
હા, દો દે દો દો.
અહીંયા જો તેરવવામાં આવે તો આપણા પૂર્વજોને શાંતિ અને મોક્ષ મળે છે એવી માન્યતા છે. આજે અમે પણ એ જ રીતે પ્રક્રિયા કરવાના છે.
આ કે તું વિડીયો ઉતારે છે આ લોકોનો.
આર્યન નજીક અહીંયા અહીંયા કઈ નહીં, પેલી બાજુ છેલ્લે જતો રહે ને, આમ આમ છેલ્લે.
અહીંયા રે ને.
બસ, આમ છેલ્લું તો આવે છે ને બંને.
હા.
ભવ્ય, અહીં જોડાઈ જાઓ ને ફટાફટ. ઓમ પિતૃભ્યો નમો નમઃ. નમો.
આમ આમ એમ ન કરે, આમ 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 ધક્કો મરાય, આમ આમ ધીમે ધીમે. બસ.
આર્યન, ત્યાંથી ત્યાંથી ઉતારજે.
પેન્ટ ભીનું થાય છે.
અહીંયા અહીંયા જો.
અહીંયા અહીંયા જો તો પેન્ટ ભીનું થાય છે. એ લેવા નથી જવાનું.
સળગે છે, સળગે છે કે જતો રહ્યો, જા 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 જા, હવે હવે નહીં રે. એને પકડજે. અહીંયા અહીંયા. ઓમ નમઃ શિવાય. અહીંયા લે.
હારું, આવ જાય બાજુ ઉપર.
હા, શિવલિંગ અહીંયા છે, અહીંયા અહીંયા શિવલિંગ, અહીંયા અહીંયા. કઈ નહીં, અહીંયા અહીંયા પપ્પા દીકરો એક હાથે, એક હાથે. ઓમ પિતૃભ્યો નમો નમઃ. નંદિની, નમઃ શિવાય. ચાર વાર. ઓમ નમઃ શિવાય. ત્રણ વાર થયું. હા કે ઓમ નમઃ શિવાય. ચાર વાર. ઓમ નમઃ શિવાય. બસ, ચાલો ચાલો.
આ તો સર આખો લેંગો જ પકડાય.